તો ફાઇનલી અમારી ગાડી થઈ ગઈ છે રિપેર અને હવે અમે જઈશું ઘેરે. ગયો તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું જઈ આવ્યા છીએ સણોસરા. સણોસરા આવ્યા હતા એમ થોડી ખરીદી કરવા, પણ ગાડી બગડી ગઈ ને તો ગાડી એની રિપેર કરાવી હતી. તો અમે સણોસરાથી લીધી હતી થોડું કરિયાણું, એમાં છે સાબુ, કોલગેટ, થોડી ઘર વખરીની વસ્તુ બધી હતી. તો અમે સણોસરા લેવા આવ્યા હતા ને તો ગાડી થઈ ગઈ અમારી ખરાબ, ડબ્બોય લીધો. તો આજે અમારે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. પહેલો દિવસમાં અમારે ગાડી એમ રિપેર કરાવવા આવ્યા. ગાડી સણોસરા લઈને આવ્યા હતા ને મોરો ભાંગી ગયો. મોરો ભાંગી ગયો ને પછી ક્લચનો વાયર તૂટી ગયો, તો એમ રિપેર કરાવી છે. મોરો નવો નખાયો પણ મોરો કાંઈ નવો મળ્યો નહીં. ત્યાં જઈએ બેઠો બેઠો અહીં ક્લચ વાયર વળ ખાતો હતો, ક્લચ તોડી નાખ્યો. તો ક્લચ વાયર લેવા જયો ગયો છે નવો લેવા. પહેલાં અમે આ મોરો નાખ્યો પણ આ મોરો કાંઈ ફિટ ન થયો ગાડીને. પછી પાછો અમે એનો એ મોરો અહીંયા ફિટ કર્યો. ફિટ કરવામાં ઘણી વાર લાગી ગઈ, કારણ કે જૂનો મોડલ છે એટલે વાર લાગી ગઈ. વગા વગા ફિટ કર્યો અને અમારે જઈયો હવે ક્લચ વાયર લઈને આવ્યો છે. મળ્યો કે નહીં હમણાં પૂછી લેવી. મળ્યો નવો ક્લચ વાયર? હવે બીજી દુકાને લેવા જશે. એ ભાઈ ઘેરે બટેટા દેવા ગયા દુકાને, કઈ બીજી દુકાને કઈ કલસ વાયર મળ્યો નહીં એટલે જઈએ હવે અહીંયા જાય છે કલસ વાયર લેવા, મળે તો. અહીંયા ન મળ્યો તો હવે આપણી કઠણ ગાડી લઈને ગામમાં જવું પડશે લેવા. આજ અમારે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ મસ્ત મજાનો ગયો. કલસ વાયર કે મળ્યો નહીં, હવે ગામમાં લેવા જવું પડશે. ગામમાં જ લેતા આવે ને વાળા ભાઈ તો ક્યાંક ગામમાં વૈયા ગયા, તો હાઈવે રોડ કાંઠે બેઠા બેઠા બસ વાટ જોઈવી એની. તો બીજે કંઈ ક્લચ વાયર મળ્યો નહીં એટલે જઈએ મોકલ્યા ગેરેજવાળા ભાઈને ગામમાં. તો ગામમાં એ ભાઈ ગાડી લઈને ગયા છે ક્લચ વાયર લેવા. આ ગાડીનું થોડુંક જૂનું મોડલ છે ને એટલે ક્લચ વાયર એટલામાં ક્યાંય મળ્યો નહીં, તો ગામમાંથી લગભગ મળી રહેશે એમ કહેતા હતા ગેરેજવાળા ભાઈ. ક્લચ વાયર અમારે મળી ગયો છે. 10 વાગે એમ પહોંચી જવાના હતા ને એને બદલે અમારે 12:30 થઈ ગયા. તે બેઠા બેઠા ઘાણી ન કરી હોત ને તો પાછ કાંઈ વાંધો નહોતો.
ના, હું ખાલી આમ એટલું જ તો એમ ગાન થોડુંક રેસ રાખજો, બંધ પડી જાય એક તો પાણી બરોબર ને.
તો ફાઇનલી અમારી ગાડી થઈ ગઈ છે રિપેર અને હવે અમે જઈશું ઘેરે. ગયો તો અમે હવે ઘેરે નીકળી ગયા છીએ. ગાડી થઈ ગઈ છે રિપેર. 10 વાગ્યાના બદલે અમારે વાગી ગયા છે 12, 12:30 જેવું થઈ ગયું છે.
તો હવે અમે સણોસરાથી નીકળી ગયા છીએ. સણોસરા રામપીર બાપાનું મંદિર છે, બહુ મસ્ત. જય રામદેવ પીર બાપા. રસ્તામાં આવે છે અમારે સાનીડા મહાદેવ. અહીંયા બહુ મસ્ત મેળો ભરાય, મહાદેવનું મંદિર. અહીંયા મેળો મસ્ત, સાનીડા મહાદેવ. જે શ્રાવણ મહિના આવે. તો ફાઇનલી હવે ઘેરે પહોંચી ગયા છે એવી. જ્યારે 10 વાગે ઘેરે આવવાનું હતું એના બદલે થઈ ગયા છે 1. તો ઘેરે આવી ગયા છે. જો તમને મારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.